ભાવનગર શહેરના કાળાનાળા ચોકથી લઈને ભીડભંજન મહાદેવ સુધીનો માર્ગ બની ચૂક્યો છે, ત્યારે હવે કાળાનાળા સર્કલમાં થતા કામને પગલે જાહેરનામું પ્રસિદ્ધ કરાયું છે અને પ્રસિદ્ધ થયેલા રસ્તા પરથી પસાર થતા લોકોને હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. ભાવનગર શહેરના કાળાનાળાથી લઈને ભીડભંજન સુધીનો આરસીસી રોડ તૈયાર થયો છે, પરંતુ કાળાનાળા સર્કલમાં કામગીરી બાકી હોવાને કારણે ચારે તરફથી રસ્તાઓ બંધ કરવાનું જાહેરનામું પ્રસિદ્ધ થતા લોકોને ફરીને જવાનો સમય આવ્યો છે, જેથી લોકો હાલાકી ભોગવી રહ્યા છે અને ટ્રાફિક જામની પણ સમસ્યા સર્જાઈ છે.
બરાબર.